નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું આજના સોના ચાંદીના ભાવ. તારીખ 28/11/2024ના રોજ આજે શું રહેશે ચાંદીનો ભાવ તેની વાત કરી લઈએ તો આજે ચાંદીના ભાવમાં થોડો ઘટાડો નોંધાયો છે તેવું ગ્રાફમાં જોઈ શકીએ છીએ. તો ચાંદીના ભાવ આપણે વિગતવાર જોઈ લઈએ. તેમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 87 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 873 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8,738 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 87,882 રૂપિયા નોંધાયા છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 1 કિલો ચાંદીના ભાવમાં 210 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો ભારતના શહેરોમાં આજે ચાંદીનો ભાવ શું રહ્યો છે તે જોઈ લઈએ. તો 1 કિલો ચાંદીનો ભાવ તેમાં દિલ્હીમાં 90,258, મુંબઈમાં 90,165, હૈદરાબાદમાં 90,245, ચેન્નાઈમાં 90,321 રૂપિયા નોંધાયો છે આજે. તો ગુજરાતના શહેરોમાં આજે ચાંદીનો ભાવ શું રહ્યો છે તેની વાત કરી લઈએ 1 કિલોની. તો સુરતમાં 87,621 રૂપિયા, રાજકોટમાં 87,490 રૂપિયા, અમદાવાદમાં 87,511 રૂપિયા, ભાવનગરમાં 87,275 રૂપિયા નોંધાયો છે. હવે સોનાનો ભાવ જોઈશું, તેનો ગ્રાફ જોઈ શકો છો કે તેમાં ઘટાડો નોંધાયો છે. તો આજે 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ સોનાની વાત કરી લઈએ. તેમાં 24 કેરેટ સોનાની વાત કરી લઈએ, તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 7,564, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 75,640 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 7,56,400 રૂપિયા 1 કિલો. ગઈકાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 2100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે 22 કેરેટ સોનાની વાત કરી લઈએ. તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 6,965 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 69,650 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,96,500 રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 1,600 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે 22 કેરેટ સોનાના ભાવમાં ગઈકાલની તુલનામાં. તો હવે 18 કેરેટ સોનાની વાત કરી લઈએ. તેમાં 18 કેરેટ સોનાના ભાવમાં 1 ગ્રામ સોનાનો ભાવ 5,934 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 59,340 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 5,93,400 રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 900 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે 18 કેરેટ સોનાના ભાવમાં ગઈકાલની તુલનામાં. તો આપણે થોડીક માહિતી લઈ લઈએ કે આજે ભારતના શહેરોમાં આજે તે 100 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ શું રહ્યો છે તેની વાત કરી લઈએ. તે પણ 24 કેરેટ. દિલ્હીનો ભાવ 76,140 રૂપિયા, ચેન્નાઈમાં 76,160 રૂપિયા, હૈદરાબાદમાં 76,190 રૂપિયા, મુંબઈમાં 76,210 રૂપિયા, બેંગલુરુમાં 75,310 રૂપિયા, લખનૌમાં 75,240 રૂપિયા નોંધાયો છે આજે ભારતના શહેરોમાં 24 કેરેટ સોનાનો ભાવ. તો આ રીતનો સોનાનો ભાવ નોંધાયો છે આજે ભારતના શહેરોમાં. તો હવે આપણે ગુજરાતના શહેરોમાં આજે શું રહ્યો છે તે જોઈ લઈએ. તો 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામમાં જોઈ લઈએ તો સુરતમાં 75,690 રૂપિયા, રાજકોટમાં 75,670 રૂપિયા, અમદાવાદમાં 75,700 રૂપિયા, ગાંધીનગરમાં 75,680 રૂપિયા, બોટાદમાં 75,660 રૂપિયા, સુરેન્દ્રનગરમાં 75,650 રૂપિયા. આજે ગુજરાતના શહેરોમાં આજે સોનાનો ભાવ, 1 તોલા સોનાનો ભાવ નોંધાયો છે. તો રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો.